જય સિયારામ, જય સિયારામ, નમસ્તે, સુપ્રભાત, welcome, good morning. હા, મોજમાં જ રહેજો, મોજમાં રહેજો, આનંદમાં રહેજો, હરખમાં રહેજો અને હરિની ખોજમાં રહેજો. હરિ તો બહાર તાય નથી હો, હા, આપણી અંદર જ ખોજ કરજો. હા, તો આજે આપણે આ મહુવા તાલુકાના કલસાર ગામમાં એક એવા બેન ભારુની મુલાકાત લેવાની છે કે જે આખી જિંદગી એને દુઃખ સિવાય કાંઈ બીજું ભાળ્યું જ નથી. હા, કહેવતમાં છે ને કે બાળક્યાના બળેલા ઠાઠડીમાંય ન ઠરે એવા એક બેન ભારું છે. તો આપણે એવી આને એને મુલાકાત લેવાની છે. જો કે એને બેન ભારું એ અત્યારે બેન ભારું એકલા જ છે ને બેન ભારું એ બચપનથી જ માની છત્રછાયા ગુમાવી દીધેલી છે અને ઘણા વર્ષથી એના બાપુજી પણ ઓફ થઈ ગયા. તો આ બેન ભારું છે એ હું તમને બતાવીશ, કારણ કે બેન છે એ મોટા છે પણ એના મગજને થોડીક અસ્થિરતાને હિસાબે બે જગ્યાએથી સાસરેથી ઘરે પાછા આવ્યા. અત્યારે પાગલ હોય એવી સ્થિતિમાં આંટા મારે છે અને ભાઈને પણ એવી કઠણાઈ ને કે લગ્ન કર્યા પછી હજી બાળ બસું કાંઈ નહોતું થયું ત્યાં જ એના ઘરવાળા પાછા થયા. તો અત્યારે એ બેન ભારું બે એકલા રહે છે. તો હું તમને એ આગળ બતાવીશ, તમે આગળ વિડીયોમાં બતા બન્યા રહેજો. જય સિયારામ. હું રી બેન અત્યારમાં હાથ મોઢ ધોવા માંડ્યા. સીતારામ. હું નારાયણભાઈ, તો મકાનમાં તો અંદર હંધે પાણી જ પડે ને, ત્યારે રહેવાય એવું ને ખાલી આમાં સાપ હે આમાં ઢાળિયામાં જ રહ્યો છે એમને, ભાઈ એટલી જ જગ્યા છે. હમ તો તમે જોઈ શકો છો, જો આ એક સાપરું છે જેવું તેવું, એમાં આ નારાયણભાઈ છે ને એ રહે છે ને ઘર તો હાવ એ નળિયા બળિયા હંધે અંદર પાણી પડે છે, ઘરમાં ત્યાં રહેવાય એવું નથી, ઓસરીમાં હંધે. તો તમે આ જોઈ શકો છો નજરે. જય સિયારામ.
આ ગારાનું મકાન છે, જુઓ આ માથેલી નળિયામાંથી એટલું પાણી ઘરમાં ભરાઈ ગયેલું છે. તમે જોઈ શકો છો, જો નળિયા પણ ફૂટલા છે. જુઓ જુઓ આમાં કેમ રહે બેન ભારું બે, અને કુટુંબ કે કોઈ છે નહીં વાહે, બસ બેન ભારું બે જ છે. જો એટલા નળિયા તૂટી ગયેલા છે. આ માથેલી બધું અંદર પાણી આવે વરસાદનું. ગારાનું મકાન છે, ક્યારે પડે તે નક્કી નહીં. જુઓ તમે, આ દિવાલેથી એટલું પાણી આવે.
તમે જોઈ શકો છો, જો માથેલી પાણી પડે છે. જો આ લોકોનું પાણી પાણી પણ ઘરમાં પડે છે, જોઈ શકો છો તમે. જો આખું ઘર પાણીનું ભરાઈ ગયું છે ને માથેલી પાણી તમે પણ જોઈ શકો છો. જો પડે એટલું ઘર પાણીનું ભરાઈ ગયું છે. જો આ બાજુ પણ પડે છે, જોઈ શકો છો. જો એટલું ઘર પાણીનું ભરાઈ ગયું છે. જો તમે આ પાણી છે ઘરમાં ભરેલું, જોઈ. આમાં એ લોકો બિચારા કેમ રહે? આ સાપરાનું ઘર છે. જો આ લોકોની પરિસ્થિતિ. પાણી એટલે એટલે ભરાઈ ગયું છે. આમાં લોકો કેવી રીતે રે બિચારા? જો એટલે એટલે પાણી ભરાઈ ગયું હતું. આ ઘર છે.
આ માટીનું મકાન હાવ છે, જર્જરિત છે, પડી જાય એવું છે. જુઓ તમે. જય સિયારામ મિત્રો. તો અત્યારે આપણે જે મહુવા તાલુકાના કલસાર ગામના રાહત પ્લોટ વિસ્તારમાં ભાલિયા નારાયણભાઈ બસુભાઈ રહે છે ને એનું આપણે ઘરને હંધુય જોયું છે. એની સ્થિતિ એવી છે ને કે ભગવાને એનાથી આઘો રહ્યો. હા, તમે જોઈ શકો છો આ હંધુય નજરે. તો આ વિડીયાને તમે એટલો બધો શેર કરો કે ખજૂરભાઈ પાસે ઠેઠ પોગે અને કદાચ એના જો ભગવાન કાંઈક એની હમું, ભગવાન તો જોતા જ નથી, કદાચ કાળા માથાનો માનવી જો એની હમું જોવે ને કાંઈક એના મકાન મકાન સણી દઈને કોઈ દાતા હોય ને એને કરિયાણું કાંઈક આપે તો અત્યારે તો જો એ રોટલા વગરના ઘણી ફેરી ભૂખ્યા હુઈ જાય છે. હા, તો જેમ બને એમાં વિડીયો શેર કરજો. જય સિયારામ. જય સિયારામ. તો આપણે છે ને આ કળસારમાં જરૂરિયાતમંદની જરૂર હોય એવા જરૂરિયાતમંદવાળા વિડીયા બનાવ્યા છે અને આ વિડીયા બનાવીને યુટ્યુબ ઉપર સો મહિના પહેલાં મૂકેલા છે. જય સિયારામ. તો જો કોઈ દીન દુખિયા અને ગરીબોનું સહાય કરે એવા હોય તો આ વિડીયાવાળા પણ તમે આ ગરીબોને પણ તમે સહાયરૂપ થાજો કે ભાઈ આ તમારા ગામમાં શું સ્થિતિ છે, કેવા જરૂરિયાતમંદોને શું જરૂર છે. હા, ને આપણે જે કાંઈ આમ જુઓ પચીસ વર્ષ ત્રીસ વર્ષ પહેલાંના જે યુવાનીમાં આપણે સેવા કરીને સદભાવનામાં ટિફિન દેવા છે, પછી ઓઢવાનું દાંતણ છે, સારા પુસ્તકો વાંચવા માટે છે, ને આ ફેવિકોલના માલિક કળહારના પારેખ, હા, એની પાસેલી પણ આપણે ગરીબોના કામ કરાવ્યા. ને મહુવાના વાયબી ગ્રુપ, હા, એની પાસે પણ આપણે ગરીબોના કામ કરાવ્યા. ને મોરબી આંખના ડૉક્ટર કાતરિયા સાહેબ, હા, એની પાસે પણ આપણે કામ કરાવ્યા. એવા ઘણા આપણે તે દી કાંઈ વીડિયાનું ઓલું હતું નહીં કે ભાઈ યુટ્યુબમાં આપણા વીડિયા મોકલવાના, આપણને આપણે જગજાહેર થાય ને આપણે કાંઈક યુટ્યુબમાંથી કાંઈક પૈસા મળે ને એવું કાંઈ નહોતું હો. સેવાનો જ ભાવ હતો. હા, જેની સેવા કરી એનું કાંઈ એક પૈસાનું પણ કાંઈ લેવાનું નહીં કોઈ વસ્તુ. હા, એવી રીતે સેવા કરી આપણે. હા, ને એનાથી જ આપણે આનંદ મોજ કરીએ છીએ. હા, એ જ કૃપા છે આપણી ઉપર. હા, તો ખરેખર જો આ નારાયણભાઈ છે ને એ બેન ભારું છે, આની આ વિડીયામાં તમે જોવો આવી સ્થિતિ છે. જો કોઈને કાંઈ દયા આવે ને કાંઈ ઉભરો આવે કે નહીં આને મદદ કર્યા જેવી છે તો ધ્યાન દેજો. જય સિયારામ. ભક્તજનો, તો હવે આ વિડીયો છે ને આપણે વિરામ તરફ લઈ લઈ જઈએ છીએ. હા, તો જો આપણે ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક, સેવાકીય પ્રવૃત્તિ જો આવા હંધાય છે ને સેવા ભાવના હંધાય વિડીયો તમારે જોવા હોય ને તો Santosh Kalsar YouTube channel ખોલજો. હા, જય સિયારામ. આવજો, ફરી પાછા મળશું હો. હા, બીજા બ્લોગમાં. હમ જય સિયારામ.